નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ગઈ વખતે આપણે ગુજરાતીનું પેપરનું સોલ્યુશન જોઈશું, આ વખતે વિજ્ઞાનનું પેપરનું સોલ્યુશન જોઈશું. તો ગઈ વખતે એક શાયરી અધૂરી હતી, ત્યાંથી જ શરૂઆત કરીશું. અને આ એક મેસેજ પણ છે મારો, એક મારા મિત્રને બહુ જૂનો હતો, સ્કૂલની અંદર પછી વિખૂટા પડ્યા, ત્યાંથી એકબીજાને જોયા પણ નથી. તો એના માટે એક મેસેજ છે, અમારા ગામનો જ છે પણ થોડું દૂર રહેવા ગયો છે, તો એના માટે એક મેસેજ છે. જો એ વિડીયો જોતો હોય તો એક શાયરીના માધ્યમ દ્વારા હું એને મોકલવાનો પ્રયત્ન કરું છું કે બહેરે ફના મેં ઉતર ગયા હે તું, ખુશી યે હે કે મુઝે બરબાદ કર ગયા હે તું, બહુત કમીન બહુત જલીલ નિકલા તું, એક કાતિલ દિલો ઝાહ કા વકીલ નિકલા તું, મેં તુજે નબૂત કી ગઝલેં સુનાને વાલા હું, મેં તુજે નબૂત કી ગઝલેં સુનાને વાલા હું, એક કાતિલ મેં તેરે પાસ બહુત જલ્દ આને વાલા હું. સ્ટાર્ટ કરીશું, આવી જ મોજ સાથે આપણે ભણીશું વિધાઉટ એની ટેન્શન. પરીક્ષાનો મોસમ તો આવી જ ગયો છે અને સાથે સાથે વરસાદનો પણ ચાલુ જ છે. પાણી સાથે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો ટુ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની જૂલ પ્રતિ જૂલ કેજી. ઓકે, રંગસૂત્ર ક્યાં આવેલા હોય છે? તો કોષ કેન્દ્રની અંદર હોય છે. વેગ સમયના આલેખનો ઢાળ આપે છે, તો જવાબ પ્રવેગ આપે છે. વેગ સમયના એટલે કે વેગ વિરુદ્ધ સમયનો આલેખ. નીચે પૈકી કયું તત્વ લઘુ પોષક તત્વ છે? તો ઝીંક. ખરા છે કે ખોટા વિધાનો, બીજું કંઈ નહીં. હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રા ભેજ કહે છે, તો ખરું છે. નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી, તો ખોટું, જોઈ શકાય છે. સ્થાનાંતરનું મૂલ્ય પદાર્થ દ્વારા કપાયેલ અંતર કરતાં વધુ હોય છે, તો ખોટું. સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે કે કોઈ પણ ઘન પદાર્થનું ગલનબિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળની ખાલી જગ્યા દર્શાવે છે, તો પ્રબળતા દર્શાવે છે. હવાને ઠંડી પાડતા સૌપ્રથમ ખાલી જગ્યા વાયુ પ્રવાહીમાં રૂપાંતર પામે છે, તો નાઇટ્રોજન. ન્યૂટનની ગતિનો ખાલી જગ્યા નિયમ પદાર્થ પર લાગતા બાહ્ય બળ અને તેના વેગમાંના ફેરફારનો સંબંધ દર્શાવે છે, જવાબ આવશે બીજો નિયમ. આગળ જોઈએ, એક વાક્યની અંદર શબ્દમાં જવાબ આપો. ઉનાળામાં માટલા એટલે કે ઘડાનું પાણી શા માટે ઠંડુ હોય છે? તો માટલા એટલે કે ઘડાની સપાટી પરથી પાણીનું સતત બાષ્પીભવન થતું રહે છે, આથી ઉનાળામાં માટલા એટલે કે ઘડાનું પાણી ઠંડુ હોય છે. તમારી આસપાસ એટલે કે ચોપાસની વસ્તુઓને શુદ્ધ પદાર્થો અથવા તો મિશ્રણોમાં અલગ કરવાનો પ્રયત્ન કરો. તો પાણી, ખાંડ, સોનું, લોખંડ, આલ્કોહોલ મિશ્રણ, સ્ટીલ, દૂધ, હવા, ચા, પિત્તળ વગેરે છે. ઓકે, શુદ્ધ પદાર્થો છે.
મિશ્રણોની અંદર તો મેં અહીંયા મિશ્રણની અંદર લખેલું છે, પણ બધું સળંગ છે એટલે જોઈ લેજો. આલ્કોહોલ પછી મિશ્રણની સ્ટાર્ટ થાય છે. પ્રવેગી ગતિ કરતા પદાર્થ પર લાગતા બળો સંતુલિત બળો હશે કે અસંતુલિત? તો અસંતુલિત બળો હશે. ભંડાર ગૃહ એટલે કે ગોદામોમાં અનાજને નુકસાન કેવી રીતે થાય છે? તો જૈવિક કારકો એટલે કે ફૂગ, ઈતરડી, બેક્ટેરિયા અને ઉંદર તેમજ અજૈવિક કારકો તાપમાન અને ભેજના અયોગ્ય પ્રમાણથી થાય છે. આ પરિબળોથી સંગ્રહિત અનાજની ગુણવત્તા તેમજ વજનમાં ઘટાડો અને દાણ એટલે કે બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો થાય છે. યોગ્ય જોડકા જોડવાના છે કે ઉર્જા ઘર, તો જવાબ આવશે સી કણાભ સૂત્ર, અને જાળીમય તંત્ર, જવાબ આવશે બી અંતર રસ જાળ. ઓકે, ભાગ બી જોઈ લઈએ. એની અંદર સાથે સાથે ચાલીસથી પચાસ શબ્દોનો. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ હું તમને પ્રોપર સારી રીતે સમજાવીશ, પણ ક્યારે કે આપણે જે પરીક્ષા વખત કહીએ ને લાઈવ લેક્ચર લેતા હોય છે ને, ત્યારે તમારા સાથે ગપ્પા સપ્પા લડાવતા અને સરસ મજાની રીતે આવી શાયરી અને શેર અને ગઝલો કહેતા કહેતા તમને સરસ મજાની હું રીતે સમજાવવાનો છું. ઓકે, ડન. ઓકે, અત્યારે હું તમને બતાવી જ રહ્યો છું. અત્યારે વાંચીને વધારે કંઈ સમજાવતો નથી, કારણ કે it is waste of time you and my, કારણ કે તમારે તમારે ખાલી પ્રશ્નો જ જોવાના છે, જવાબો નથી જોવાના. તમારે પ્રશ્નો જ જોવાના છે કે કયા કયા આઈએમપી પ્રશ્નો છે, ટીક કરવાના અને તૈયાર કરી દેવાના. ઓકે, ગોખવાના નહીં વિદ્યાર્થી મિત્રો, ગોખવાનું હું કોઈ દાડો નહીં કહીશ. અને ગોખવાનું ક્યારે? પરીક્ષાનો છેલ્લો એન્ડ છે અને તમને કંઈ યાદ નથી એવું લાગે છે અને બહુ ટેન્શન છે અને ચલો પરીક્ષાની અંદર પાસ થવાના ફાંફા પડે એવું લાગે છે, તો પછી ગોખી કાઢો, પછી તો કોઈ વિકલ્પ જ નથી તમારી પાસે. પણ તમને આવડતું હોય તો પછી ગોખવો એ યોગ્ય નથી. આપણા દેશમાં મત્સ્ય ઉછેર માટે પૂરતો અવકાશ છે, તો આખું બધું જવાબ લખેલો છે. વૈજ્ઞાનિક કારણો પણ આપણા દેશમાં, ઓકે, વૈજ્ઞાનિક કારણ છે, યાદ રાખજો. પચીસમો પ્રશ્ન પણ છે. છવ્વીસમો છે વ્યાખ્યાઓ, સંયોજન એટલે શું સમજાવો. ઓકે, સરસ મજાનો છે, બહુ મજા આવે. સેન્દ્રિય ખાતર વિભાગ ડી ડાયરેક્ટ ચાલુ થાય છે. સીની અંદર થોડો પ્રોબ્લેમ છે એટલા માટે. ઓકે, સી અત્યારે મેં અંદર લગભગ મારા ખ્યાલથી ટાઈપ કર્યો હશે, હોવો જ જોઈએ, અને નહીં હોય તો કંઈ વાંધો નહીં. સીના પ્રશ્નો તમને અલગથી આઈએમપી બનાવીને હું આપી દઈશ આખી લિસ્ટ. ઓકે, તો ફરી મળીશું આવતા વિડીયોની અંદર. આવજો, તાતા, ગુડ બાય. છેલ્લે એક શાયરી સાંભળવા માંગીશ કે દર વખતે જ હું કહેતો હોઉં છું મારા વિડીયોની અંદર, દરેક મેક્સિમમ વિડીયોની અંદર એ શાયરી છે કે ઇલ્ઝામ આપ હમ પર યું ના લગાયા કરો, કભી ખુદ કો ભી આઈને કે સામને લે જાયા કરો, ગૌર સે દેખો, સોચો ઓર સ્વીકાર કરો, અબ આઈને પર તો મત ઇલ્ઝામ લગાયા કરો. આ મારા દિલથી નીકળેલી શાયરી છે એટલે મને બહુ જ ગમે છે. આવજો, tata, good bye, take care, love you all.